નમસ્કાર મિત્રો, મારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે સૈફ અલી ખાનને લઈને એક મોટી ખબર સામે આવી રહી છે. સૈફ અલી ખાન કેસ આરોપીઓને 5 દિવસની કસ્ટડી. જ્યાં મિત્રો, વિગતવાર આપને વાત કરીએ તો સૈફ અલી ખાન પર હુમલાના કેસમાં બાંદ્રા કોર્ટે આરોપી શરીફુલ ઇસ્લામ શહજાદને 5 દિવસની પોલીસ કસ્ટડીમાં મોકલી દીધો છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ આપને એ પણ જણાવી દઈએ કે પોલીસે આજે શરીફુલની ધરપકડ કરી હતી. આરોપી શરીફુલ વકીલના સંદીપ શેખાણીએ જણાવ્યું હતું કે પોલીસ પાસે તે બાંગ્લાદેશી હોવાનો કોઈ પુરાવો નથી. તેમણે કહ્યું કે તેઓ 6 મહિના પહેલાં અહીં આવ્યા હતા અને વધુમાં કહ્યું હતું કે આ ખોટું નિવેદન છે. તે 7 વર્ષથી વધુ સમયથી અહીં રહે છે. તેમનો પરિવાર મુંબઈમાં રહે છે તેમ જણાવ્યું હતું. ત્યારે મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.